વર્ષ બે હજાર છમાં કોસાડ અને અમરોલીનો સુરત મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો હતો, પરંતુ કોસાડ ગામમાં જૂની કોલોની, હળપતિવાસ, ઇન્દિરાનગર, નવી કોલોની, લીમડા ફળિયું સહિતના વિસ્તારોમાં પ્રાથમિક સુવિધાઓ માટે ઘણી રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ હજુ સુધી રોડ, ડ્રેનેજ લાઇનની સુવિધા ઊભી કરવામાં આવી નથી. આ ઉપરાંત કોસાડ આવાસ એચ વનથી એચ ફાઇવમાં રસ્તા અને ફૂટપાથ તથા સફાઈ કામ અને ગટર લાઇનના ઢાંકણા નથી. અમરોલી વિસ્તારમાં અભિષેક ટાઉનશીપમાં વિભાગ એક, બે, ત્રણમાં રસ્તા અને પાણીના પ્રશ્નની ઘણી રજૂઆત કરવા છતાં સુવિધાઓ અપાઈ નથી. અમરોલીમાં જ હરિદર્શન સોસાયટીમાં લાઇટના પોલ માટેનું ફાઉન્ડેશન ચાર મહિનાથી થયું છે, પણ લાઇટના પોલ હજુ સુધી લગાડવામાં આવ્યા નથી. અમરોલી ચાર રસ્તા પાસે શાક માર્કેટ માટેનો પ્લોટ ફાઇનલ થઈ ગયો છે, પણ હજુ સુધી શાક માર્કેટનું કામ ચાલુ થયું નથી. તે ઉપરાંત મોટા વરાછા વિસ્તારમાં જ્યાં ત્યાં રોડ ખોદીને તાત્કાલિક કામ કરવામાં આવતા નથી. આ વિસ્તારમાં વારંવાર ગટરનું પાણી બધી જગ્યાએ લીક થાય છે, જેથી આ કામો તાત્કાલિક કરવામાં આવે તેવી ઉગ્ર માંગણી આજરોજ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી હતી.
નો જે આપણે દાખલો આપીએ છીએ એ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અત્યારે ઓલરેડી આપણને પુરાવા આપ્યા આપી રહ્યું છે. કારણ ચાર મહિના કરતાં વધારે સમય થયો છે, દસ કરતાં વધારે કોર્પોરેટરોએ ભેગા મળીને તાપી શુદ્ધિકરણની વાત કીધી છે. ચાર મહિનાના અંતે પણ એમાંથી એક દોરાવા પણ કામ થયું નથી. અધિકારીઓને કહી છે, અધિકારીઓ બિચારા લાસાર થયા હોય એ પ્રકારની અમારી સામે હાથ જોડીને લાસારી અદા કરે છે કે એક નહીં ને એક દિવસ કોર્પોરેશન અને સરકારના નવા નવા પ્રોગ્રામો આપીને અમને ડિસ્ટર્બ કરીને અમારું કામ સમયસર અમને કરવા નથી દેતા. આ પ્રકારની માનસિકતા સાથે અધિકારીઓ પણ અમને આ પ્રકારના જવાબ આપે છે.
Bureau report, Surat.